હાલો મિત્રો, જય જોહાર, જય આદિવાસી. કેમ છો મારા વાલા મિત્રો? તમે મજામાં જ હશો, પણ આજે એક વિડીયો બનાવવાની ઈચ્છા હતી એટલે એક વિડીયો બનાવ્યું. અત્યારે સમય લગભગ સાત વાગી ગયા છે ને હું અત્યારે આગાસીમાં છું, પણ એ મને બનાવ્યા પછી બહુ સમય પછી અત્યારે હું એક વિડીયો બનાવી રહ્યો છું મિત્રો તમારા માટે. કારણ કે શરૂઆત કર્યાના શરૂઆત કર્યાના લગભગ ઘણો એવો સમય થઈ ગયો કે જેથી કરીને હું વિડીયો નહોતો બનાવી શકતો. તો મિત્રો હવેથી હું રેગ્યુલર વિડીયો બનાવીશ. અને જો મિત્રો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. ગમે છે કે નહીં ગમે તો એના માટે કોમેન્ટ કરી દેજો, લાઈક કરજો અને મિત્રો સુધી શેર કરજો મિત્રો, જેથી કરીને તમારો સપોર્ટ મળશે તો કામ કરવાની મને ખૂબ જ મજા આવશે મિત્રો. અને જો મારો વિડીયો કેવો લાગ્યો હોય જરૂરથી કોમેન્ટ કરીને જણાવજો. હું તમને બહારનો વ્યૂ કંઈક આવો છે બતાવીશ. તો મિત્રો કહેવાય ને ઘણી વખત કે કોશિશ કરને વાલે કી કભી હાર નહીં હોતી હતું, એટલે મને એમ થયું કે ચલો એક વિડીયો બનાવીએ અને મારા મિત્રો સુધી, દોસ્તો સુધી એક વિડીયો અપલોડ કરી શેર કરીએ, જેથી કરીને દોસ્તો મિત્રોનો સપોર્ટ મળે. કારણ કે હું જ્યાંથી રહું છું, વિડીયો શૂટ કરું છું, એનાથી બાજુમાં સામે જો તમને નજારો જોવાય છે લાઇટનો, ઝૂમ કરીને બતાવતો આ નજારો જોવાય છે એ કંપનીઓનો નજારો છે, એટલે સરસ મજાનો લાગે છે. તો ઘણી વખત આપણને એવું થતું હોય છે કે યાર કામ કરવું છે પણ કંઈક કારણોસર કામ નથી કરી શકતા. તો મિત્રો જીવનમાં સુખ દુઃખ તો આયા કરે, શું કરવાનું, જીવન છે, જીવવું તો પડશે ને. કામ કરવાની તો ઈચ્છા હતી પણ કામ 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 કંઈક ના કંઈક પ્રશ્નના લીધે નહોતા કરી શકતા. દોસ્તો હવેથી રેગ્યુલર મારો વિડીયો આવશે તો પ્લીઝ યાર સપોર્ટ કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજનો મારો વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી તમારી રાય બતાવજો, કે જેથી કરીને મને એક મોટિવેટ મળે યાર, કે જેથી કરીને નવા વિડીયો બનાવવાની પણ મને ખૂબ જ મજા આવે અને તમારા લોકોનો સપોર્ટ મળી રહે. તો ચાલો મિત્રો મળીએ એક, ત્યાં સુધી આ વિડીયો તમને કેવો લાગ્યો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો સુધી જરૂરથી શેર કરજો. જય જોહાર, જય આદિવાસી.